આ જીવાય મને.
ઈ આવ્યો ઈ
મારા લાલા લે દુખણા લો.
આ સફરમાં ખબર જ ન પડી કે 30 દિવસ કેવી રીતે પૂરા થઈ ગયા. હવે હું અમદાવાદ તો પૂગી ગયો હતો, પણ શોપની થોડી ઘણી ખરીદી કરવાની હતી એટલે 2-3 દિવસ અમદાવાદ રોકાણો અને પછી નીકળી ગયો ઘરે જવા માટે. હા, પૂગી ગયા ભાઈ આપણે ભાઈના ઘરે મહુવા. ચાલો ભાઈ, ઘણા દિવસ પછી ગાડીની ચાવી હાથમાં આવી છે અને આપણી ગાડી ઓલી બાજુ છે, ઓલા બધી સોસાયટી હા નદી વટીને કે આ બાજુ, આ બાજુ અચ્છા, યે ચાવી હાથમાં આવી ગઈ ને ભાઈ.
આ બધા અહીંયા અત્યારે આ બાજુ રોડ કસે નહીં રહેતા બધા.
આજ છે ને બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા, અહીં સબસ્ક્રાઈબર મળ્યા એટલા મહુવામાં મળ્યા આજ તો. કોને ખબર સબસ્ક્રાઈબર આજ વધારે મળતા હતા. બાકી એક મહિના ઉપર થઈ ગયું છે. હવે હું જાઉં છું ઘરે. ને હવે આ બેગમાં વજન કેટલો હતો એરપોર્ટ ઉપર કર્યો ને ત્યારે અડધો સામાન તમારથી હવે નીકળી ગયો છે, તો 13 કિલો હતો. પણ હવે છે ને આદત પડી ગઈ હતી મને કે ભાઈ આપણા શરીરનો ભાગ થઈ ગયો હતો આ બેગ, ને થોડોક સામાન આમાં છે. તો બસ હવે હું જાઉં છું ઘરે ઘણા ટાઈમ પછી. જોઈ ઘરે જ કીધું નથી. આશુબેનનો આગળ ફોન આવ્યો મારે, પણ મેં ઉપાડ્યો નથી કે ભાઈ હું આવું છું કે હું છે એમ. હવે ભાઈને ફોન ન કરે તો સારું, બાકી તો ઘરે જાઉં. ઘણા ટાઈમ પછી આજ ગાડી હાકું છું ભાઈ. અને આ રસ્તો તો મને બહુ યાદ રહે છે, કેમ કે હું છે ને મહુવા જવાના બે રસ્તા છે, તો એ આ બાજુથી ને ચાલુ, કેમ કે એટલો રસ્તો છે ને નાળિયેરી વાળો બહુ મસ્ત, એટલે અહીંથી ને ચાલુ ને મજા આવે એમ. ફોન આવ્યો પણ મેં ઉપાડ્યો નહીં. ચાલો ભાઈ, ઘરે પૂગી જા ઘેરે. કેટલા દિવસ પછી પણ મારા બા ની તો ખેતરમાં ગયેલા લાગે. કેમ છે પપ્પા?
બાપા સીતારામ ને જય ભોળાનાથ, જય માતાજી.
હાય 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 હાય, ખેતર તો ખાલી ખાલી થવા માંડ્યું. જો કપ્પાને એવું કાઢવાની. આશુબેન ની કઈ દેખાતા નહીં. આશુબેન ની ઓલા ચલો ધીરે.
હા, બીવાઈ ગયું મને.
કીવોનો આવ્યો, કીવોનો.
ને મારા લાલા લે દુખણા લો.
કીવોનો ઊભો, હું કીવોનો.
આવ્યો મારો લાલો 1.5 મહિને આવ્યો ઘીરે.
કઈ નહીં, મેં એક મહિનો ને 2-3 દી થયા, 1.5 મહિનો ને થયો. હું તો કીવોનો ઊભો ઊભો જોઉં.
કોઈ હમું ને તો એમ કે નહીં.
નેતા હતા તમે કીવો ના. આજે તો કીવાની એમને ને દે પડે દેખાતી નહીં.
એ અમને બનાવી ખેતરમાં હોય તો.
આમ
ખડ લેતા હતા ખડ, હવે તો કપા ખેંચવાનું થાય.
શરૂ થઈ ગયું,
દેખાણું મને આગળ શરૂ થઈ ગયું કપા ખેંચવાનું.
ટપક ભેગી થવા મળી.
હાલો હાલો દાંતડી, હાલો હાલો દાંતડી. બધાને જય માતાજી, જય માં મંગલ. ને અમે ખડ લઈ એ ત્યાં થેલીમાં નાખીએ. ને જનકભાઈ છે કે હવે એ ફરીને આવ્યા કે એટલે હવે છે ને કામે લગાડી દેવાનું થાય.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો લાલો 1.5 મહિને ખેતરમાં ગોતતો ગોતતો આવ્યો કે તીંજા બેન ને Mummy ઈ કે અહીંયા બેન ને Mummy ખેતરમાં છે.
તો આપણે ખેતર મેકીને કાં લાવીએ?
આ ખેતર ને ઓલા ખેતર કે ની બેન,
હા,
હવે હમણાં તાઈને જવાનું ઘેર ને ઘેર.
ઓલું ખેતર પૂરું કરી રહ્યા 2 દી છે.
પૂરું થઈ ગયું. બાજરીને એવું કરેલું હતું ને, બાજરીને એવું હતું ને એમાં.
આ ખેતર શરૂ કર્યું. ઈ હંધુય પકડી દીધું ઘેર, બાજરી ને મગ ને ભર ને હંધુય બટા.
એટલે બધું ઘેરે પોગી ગયું. હવે ખાલી કપાનું કામ રહ્યું.
હા,
હવે આ કપા ખેંચવાનો છે ભાઈ, કપાનું કામ શરૂ થાય હવે.
કપાતી ખાલી
કપાનું કામ શરૂ થઈ જાય તે પછી હવે જાહેર વવાઈ જાય ને, જાહેર નેદાઈ જાય ને ત્યારે ફ્રી.
ટપક પાથરી દઈએ પછી ફરી થાય બટા.
હા, આપણે
જાય નેદવાની.
હા,
નેદતા નહીં આપણે.
હા, નેદી તો તમે કહો કે ફરી થઈ જાય, નેદી ને પછી ફરી થાય.
મેં નેદવાનું જ કીધું, બાય ટપકનું કીધું.
મારે જેટલો વજન તો આ ઠેલામાં છે, તો કેમ તે ભોગાય?
ગાડી માથે
ટેવ પડી જાય.
ના ના, તો હાલી લઈ જવું પડે ને.
ઉપાડવાના હાલી ન હોય ના રોટલા ગાડીઓ.
આમ કરીને આમ.
લીપ માગવાની હોય કેવા કે નહીં.
હા, કોક કોક દે નો દે, મજા આવે, મજા આવે.
મજા. હા,
તે પાછું મન થાય ને તો પાછો આવે. આમાં
હા,
હાસુ લે હું તો હાસુ.
વરસાદ ન હોય ને તો કામ નો, વરસાદ હોય તો
ના, ટાઈટ પડે.
ના તા વરસાદ હતો નહોતો માં.
હવે છે ને આશુબેનને આ બધા કપડાને એવું ધોવાનું એટલે ઠેલો ખોલવો પડે.
મારે ખોલવાનો તોય ઠેલો હવે પાછો છે કે હું તો ખોટું ખોટું કહેતી હતી પણ હાસુ હતો નહીં. તારું તો નક્કી ન કહેવાય કે હાલે આશા તો ઘેરે કીધું તે પાછો ઉપડું એમ.
ચાલો ભાઈ, અડધી વસ્તુ કેમ્પિંગની મારે બધી વસ્તુ આવી ગઈ છે.
આ પાપડ છે સારું ફિટ કરી દીધું.
બૂટ ને ફીટ એમ જ કરવાનું હોય ને. હવે આ બધો સામાન છે ને મારા કેમ્પિંગનો એ અલગથી મૂકી દઈ, એટલે ઉપાધિ નહીં. બધું આપણે કેમ્પિંગનું કાયમ આવશે કેમ્પ કરવા.
હમણાં પાછા હમણાં કાંઈ ના જવાનું હો, હમણાં કાંઈ નહીં જવાનું, ઘેરે રહેવાનું.
હમણાં થઈને જવું
હા, મહિના ઉપર થઈ ગયું એટલે આ એમ.
એ છે એમને જ હોય. હા,
હવે આ ખુલ જા સિમ સિમ.
ખુલ જા સિમ સિમ. એ લો મીઠાઈ બધા હાટું.
હા હે ક્યાં હે? હે મીઠા હે.
મીઠાઈ હે મીઠાઈ,
એ પછી પેલા કપડા ગોત લો.
કપડા નથી, ચપ્પલ હે.
સમ આ ઓછી
ચપ્પલ એક જોડ, એક આ બૂટ લેતા આવ્યો હતો હું. ઓછી નથી, સ્લીપિંગ બેગ છે ઈ હજી.
પંજા આલે આલે સંપલ આલે. આ ધોવાના હે?
હા, એ રૂમાલ ધોવાના. એમાં જે એટલા કપડા એ બધા ધોવાના જ છે, પંજાને ધોવાના.
આ પંજા, આ પંજા થોડા ધોવાના હોય. આ જે કરતા ઓલો આ તો નવું નહીં લીધું લાગ્યું તે એવું મને ખબર પડી રહી તે નવું લીધું.
હા, એ જેકેટે ધોઈ જ નાખશે. આશુને એમ લાગ્યું કે ઠેલો આખો પૂરો થઈ ગયો, પણ હજી સામ
આ જો આ જનકભાઈની કટલેરી એટલે તો મારે નહીં.
એટલી વસ્તુ તો નોર્મલ જ હોય. હજી એક ઓલા ઠેલામાં બધા ગેજેટ ભીરાય છે.
હવે કાંઈ બાકી નહીં રહી જતું ને.
હવે કાંઈ બાકી નહીં રહેતું બધું.
આ માં હાટું સાઈડ લીધી.
હા, બસ એક સાઈડ લેવો, બાકી બીજું કંઈ લીધું નથી એટલું બધું ખાસ. બધો સામાન આપણો મુકાઈ ગયો છે અને હવે ટાઢો પોર થઈ ગયો છે, એટલે હવે અત્યારે જવાનું છે મારે રત્નેશ્વર. રત્નેશ્વર આટો મારવા જવું છે ઘડીક વારના 2 વાગે મસ્ત શાંતિથી. હું અહીંથી ગયો ને ત્યારે રત્નેશ્વર એક દિવસ આવ્યો હતો, ઘણી વાર બેઠો હતો ને આજ પાછો આવ્યો છે. ભાઈ અત્યારે તો મંદિર બંધ હોય, મહાદેવના દર્શન કરી લો તમે યાર. અહીંયા આવવું પડે ત્યાં સુધી હાલે નહીં આપણે. અને અત્યારનો નજારાની વાત કરું તમને, આમ બતાવવું પડે જો. હા, છે મસ્ત નજારો. અને હું તો દર વખતે છે ને આ ટાઈમમાં આવું એટલે વધારે મજા આવે. Family, આ નજારો છે ને બહુ ખાસ છે મારા માટે, નાનપણથી આવું એટલે. અને હવે છે ને અત્યારે મંદિર તો બંધ હોય, સવારે આજ ખુલે, બાકી હવે ઘડીક વાર અહીં મસ્ત શાંતિથી બેહવાનું છે, આ નજારાનો આનંદ લેવાનો.
આ જગ્યા તો હંમેશા મારા માટે ખાસ જ રહે ને હવે છે ને 2-3 દિવસ જ કરે છે, હું પાછો જવાનો છું બહાર. બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મહાદેવની જય, પાર્વતી પતે હર હર મહાદેવ હર. આવડા બહાર ગામના આવેલા છે અહીંયા પણ, હા બહાર ગામના આવડા બધા આવેલા છે આખું ડીસમ લઈને. તો આવડા લોકો ભજન ગાતા હતા. અમે તો આ ભાઈ અહીંયા ગેમ રમવામાંથી ઊંચો નથી આવતો, પણ મજા આવી ઘડીક બેહવાની.